ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરં પાદપંકજम्. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. વંદે દેવ ઉમાપતિં સુરગુરુ વંદે જગત્કારણં વંદે પનકભૂષણં મૃગધ્રં ચ વંદે પશુનામપતિં વંદે સૂર્યશશાંકવહ્નિનયनं ચ વંદે મુકુંદપ્રિયં વંદે ભક્તજનાશ્રયં ચ વંદે શિવં શંકરમ. બોલીએ શ્રી હરગંગેશ્વર મહાદેવ કી, સનાતન ધર્મ કી, સબ સંતન કી, अपने अपने સદગુરુદેવ કી જય. શ્રી હરગંગેશ્વર મહાદેવના પ્રાંગણમાં આગામી 7 દિવસથી ચાલતો મહોત્સવ શ્રી શિવ મહાપુરાણ કથા, મહારુદ્ર યજ્ઞ અને પૂજ્ય ગુરુવર હરદેવપુરીજી મહારાજનો જીવિત ભંડાર મહોત્સવ. આજ સાતમો દિવસ કથા પૂર્ણ થઈ ગઈ. ગઈકાલે મહારુદ્ર યજ્ઞ પૂર્ણ થઈ ગયો. આવતીકાલે સંત સંમેલન અને ભંડાર મહોત્સવ પણ પૂર્ણ થઈ જશે. 7 દિવસ સુધી નિરંતર આબાદ ગતિથી આ કાર્યક્રમ ચાલ્યો. ગુરુ મહારાજની કૃપા રહી, મહાદેવની કૃપા રહી, આપ સજ્જનોનો હેત અને પ્રેમને કારણે સુખ શાંતિથી કાર્યક્રમ સંપન્નતાની તરફ ચાલી રહ્યો છે. અહીંયા આ કાર્યક્રમમાં આજના એટલે 29 તારીખના રાત્રિ કાર્યક્રમ આપણે આચાર્યગણ જે આપણે વિસ્તારના છે એમને માટેની સ્પેશિયલ સત્સંગ સભા, મંચસ્થ મહાનુભાવો પરમ શ્રદ્ધેય પરમ આદરણીય મારા ગુરુ મહારાજ જેમની આશીર્વાદથી જેમની નિશ્રામાં આ વૈભવતાપૂર્ણ કાર્યક્રમ સંપન્નતા તરફ ચાલે છે એવા પૂજ્ય ગુરુદેવ શ્રી મહંત હરદેવપુરીજી મહારાજ જસપુરિયાથી, પરમ શ્રદ્ધેય પરમ આદરણીય આપણે વિસ્તારને ગૌરવ લઈ શકાય એવા જ્ઞાની મહાપુરુષ પરમ શ્રદ્ધેય પરથીરામ મહારાજ કોટડીથી, જેમને સતત આ કાર્યક્રમ માટે ચિંતા કરી, બાપજીનો ભંડારો છે એવું સાંભળીને નિરંતર 2 મહિના સુધી ગતિશીલ રહ્યા.
કોઈ અમારે સાંપ્રદાયિક ભેદ નહીં. નિરંત સંપ્રદાયના આચાર્યગણ, અમે સંન્યાસી મહાત્મા, પણ બાપજીને બધા જ ગુરુ સમાન માને અને પોતાને ગુરુ તરીકે માનીને બાપજીને ભંડારણ માટે નિરંતર દોડધામ કરતા એવા ગિરધારી મહારાજ લક્ષ્મીપુરાથી, સાથે સાથે ખભોથી ખભો મળાઈને એમને સાથે ચાલતા ભેમજીરામ મહારાજ, અહીંયા માલોસણાથી પધારેલા બાબુરામ મહારાજ, મહેસાણાથી પ્રખર જ્ઞાની એવા પૂજ્ય મહેન્દ્રરામ મહારાજ, સમસ્ત મંચસ્થ મહાનુભાવો, મને થોડા નામ ઓછા આવડે છે, નામ લેવા જઈશું તો અડધો કલાક થશે. સમસ્ત પૂજ્ય સંતલોક, આચાર્યગણ અને આપણે ક્ષેત્રને, પૂરે બનાસકાંઠાની ઉત્તર ગુજરાતને જ્ઞાનની ગંગા જે પ્રવાહિત ચાલે છે એવા મહાપુરુષોને કારણથી ચાલે છે. જ્યાં ગમે ત્યાં નાનો મોટો સત્સંગ ચાલતા હોય છે, ઉપદેશ ચાલતા હોય છે, લોકોને વ્યસન મુક્તિ તરફ લઈ જવાનો પ્રયાસ થાય છે, લોકોને પરમાત્માનું નામ કેવી રીતે લેવો એને માટે પ્રેરવા માટે અહીંયા આ સંત મહાપુરુષો પધારે છે. આપનો શ્રી હરગંગેશ્વર મહાદેવના પ્રાંગણમાં આ મહોત્સવના નિમિત્તે પધારે છો, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મને તો આપને ખબર છે બોલવાનો શોખ બહુ ઓછો છે, પણ હમણે મને પણ શોખ ચડ્યો છે કે એટલા સંતો આપણે ઘરે પધારે છે તો આપણે બોલવું જોઈએ. બાકી અમુમન હું બોલવાનું ટાળું છું અને બોલવું શું બોલવાનું શું બોલાઈ જાય એટલે એનાથી ન બોલવું એ સારો. પણ આજ મને ઉત્સાહ થયો સ્વામીજી મોંઘી માઇક લેવો. જીવનમાં મારે સિદ્ધાંત જ નહીં કે હું મોંઘી માઇક લઉં. એટલે ખરેખર તમે જે પણ આચાર્યગણ છો, ભક્ત લોકો છો અથવા જે પણ જ્ઞાની મહાપુરુષો છો, તમે સમગ્ર વિસ્તારને, સમગ્ર પંથકને ઉપદેશથી અનુગ્રહિત કરો છો. આ જીવાત્મા યેન કેન પ્રકારે પરમાત્માનું ભજન કરે, આ જીવાત્મા યેન કેન પ્રકારે સદગુરુ મહારાજને શ્રી શરણ સેવે, મનુષ્ય દેહ વ્યર્થમાં ન જાય. ગમે તે પ્રકારે કોઈ પણ અજ્ઞાની જીવ જ્ઞાન તરફ વળે એને માટે આપ નિરંતર સેવા કરો છો, નિરંતર ઉપદેશમાં રહો છો. એટલે એના કારણથી ગમે તે સંપ્રદાયમાં વ્યક્તિ જાય, મૂળ તો આપણે સનાતનનો ખરી, ગમે તે સંપ્રદાય હોય, નાથ સંપ્રદાય હોય, નિરામ સંપ્રદાય હોય, કબીર સંપ્રદાય હોય, સંન્યાસી દસનામ સંન્યાસી સંપ્રદાય હોય, બ્રહ્મકુમારી હોય કે ગાયત્રી હોય કે, પણ કોઈ પણ સંપ્રદાયમાં કોઈ વ્યક્તિ દીક્ષા લેશે તો પ્રથમ તો તે વ્યક્તિ વ્યસન મુક્ત બનશે, બીજે નંબરનો એના અજ્ઞાનતા દૂર થશે, જડતા દૂર થશે, ત્રીજે નંબર તે પરમાત્માનું ભજન કરતો થશે, પણ ચોથે નંબર તો નક્કી છે કમસે કમ હિન્દુ ધર્મની અંદર તો બન્યો રહેશે કમસે કમ.
ગમે તે સંપ્રદાય હોય, કોઈ પણ સંપ્રદાયથી વ્યક્તિ જોડાશે તો એ તો નક્કી છે કે ક્રિશ્ચિયન તો નહીં બને, મુસ્લિમ તો નહીં બને. એટલા માટે તમે જે પણ કરો છો તેના ધન્યવાદનો પાત્ર છે. અમે તો કહી શકતા નથી, હું તો માત્ર કર્મ જ કરું છું, ઉપદેશ મારો વિષય નથી. ઉપદેશનો વિષય માત્ર બાપજીનો છે. અમારા બે વિભાગ છે, ઉપદેશ કરવો બાપજીને ખાતે અને કાર્યક્રમ કરવો અથવા કોઈ વિકાસ કરવો મારે ખાતે. એટલે માટે તમે જે પણ કરી રહ્યા છો આપને વંદન છે અને એને માટે અમે પણ ગૌરવ લઈ શકીએ. સાથે સાથે અમારો ગુરુ મહારાજ એટલે બાપજી દસનામ સંન્યાસી મહાત્મા છે, અખાડાના નાગા અમે સંન્યાસી છીએ. પણ બાપજીને સત્સંગથી પ્રભાવિત થઈને ઘણા આપણા આચાર્યો નીલકંઠ સંપ્રદાય હોય કે કબીર સંપ્રદાય હોય કે નાથ સંપ્રદાય હોય, બાપજીને પણ ગુરુતુલ્ય માને છે. એટલે બાપજીને માટે બિલકુલ સર્વમાન્ય સંત, જેમ પરથીરામ મહારાજ હોય કે બાપજી હોય કે સર્વમાન્ય સંતો છે. ગમે તે સંપ્રદાય હોય, ગમે તે ધર્મ હોય, મજહબ હોય, પંથ હોય, વાડા હોય, એમાં એ બાપજી ક્યારે પણ બંધાતા નથી. એટલે માટે બાપજીને પ્રતિ આ માનનીય આચાર્ય ગણોનો ખૂબ જ સારો ભાવ છે, પૂજ્ય ભાવ છે. એટલે માટે અમને પણ ગર્વ થાય છે અને પરમાત્માને પ્રાર્થના કરીએ કે બાપજીનો પણ દીર્ઘાયુ થાય. આ ક્ષેત્રમાં બાપજી નિરંતર અવિરત જ્ઞાનની ગંગા પ્રવાહિત કરે છે, એટલે નિરંતર આ જ્ઞાનની ગંગા પ્રવાહિત થતી રહે, જેનાથી કેટલા અજ્ઞાની જીવો જ્ઞાનને પ્રાપ્ત થાય છે. જે ગુરુમુખી નથી, ગુરુમુખી બનીને પરમાત્માનું ભજન કરે છે. તો પરમાત્માને પ્રાર્થના કરીએ કે બાપજીનું જીવન પણ શ્રેષ્ઠ રહે, તંદુરસ્તી સારી રહે અને બધા જ ભક્તોને પણ અમારા આશીર્વાદ છે. પ્રેમથી ભગવાનનું ભજન કરજો. કોઈ સંત મહાપુરુષોનો શરણો સેવ્યો ન હોય તો જરૂર તમે કોઈ સંત મહાપુરુષોને શરણે જજો, ગુરુમુખી બનજો. અને પરમાત્માનું ભજન કેમ થાય અને આ જીવાત્મા જન્મ મૃત્યુના કષ્ટથી કેમ છૂટે, એના માટે આપણે બધાનો ઉપાય કરવાનો છે. કારણ શું? ઈશ્વરે આ જીવને માત્ર ને માત્ર મનુષ્ય દેહ એટલે માટે જ આપ્યો છે કે મનુષ્ય દેહ થકી તે વિવેકને પ્રાપ્ત થઈને સત્ય અને અસત્યની ઓળખ કરી શકે, અસત્યને છોડીને સત્યને ગ્રહણ કરી શકે. કારણ શું? મનુષ્ય એક એવો જીવ છે, એવો પ્રાણી છે જેમાં વિવેક બુદ્ધિ છે, બીજામાં વિવેક બુદ્ધિ છે નહીં. એટલે મનુષ્યરૂપી પ્રાણીને જ્યારે સંત મહાપુરુષોનો સંગ મળે ત્યારે નક્કી એને આ જન્મ અને મૃત્યુના કષ્ટથી છૂટીને પરમાત્માનું ભજન કરવું જોઈએ. એટલે જગતગુરુ શંકરાચાર્ય કહે છે ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ મૂઢમતે. પરમાત્માનું ભજન કર, પરમાત્માનું ભજન કર, પરમાત્માનું ભજન કર. એ મૂઢ વ્યક્તિ. એટલે માટે આપણે ખૂબ જ ભક્ત લોકોને આગ્રહ કરીએ છીએ કે તમે પણ કોઈ સંત મહાપુરુષોનો શરણો લઈને પરમાત્માના ભજન કરતા થઈ જાઓ. તમે પોતે કોણ છો એને ઓળખ કરવા માટેનું જ્ઞાન પ્રાપ્ત કરો. હું ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે, મારું સ્વરૂપ પોતાનું શું છે, હું એક શરીર છું કે બીજું કોઈ વસ્તુ છું, તો એનું 100% એને જ્ઞાન પ્રાપ્તિ કરવી જોઈએ. મહાપુરુષોના સંગથી જ વ્યક્તિને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. પછી મહાપુરુષ ભગવા વસ્ત્રમાં હોય કે ધોળા વસ્ત્રમાં હોય, એમાં કોઈ ભેદ નથી. વસ્ત્ર તો પરિધાન છે, યુનિફોર્મ છે, પણ વ્યક્તિનો અંદર રહેલો જ્ઞાન જ કામ કરતો હોય છે. એટલે માટે સજ્જનો, ખૂબ આપને પણ આહવાન કરવામાં આવે છે કે તમે પણ સત્સંગને અનુસરશો અને સંત મહાપુરુષોનો સંગ કરશો. ફરીવાર આ મહાપુરુષોને શ્રી ચરણોમાં દંડવત પ્રણામ કરીને આપ અહીંયા પધાર્યા હરગંગેશ્વરની ભૂમિમાં, આપનો ખૂબ ખૂબ આવકારીએ છીએ. બોલીએ શ્રી સદગુરુદેવ
કી જય. ખૂબ ખૂબ બાપુ.